જય હિન્દ, જય ભારત. તમામ મારા યુટ્યુબર છે કે મિત્રો છે એ બધાને નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હવે ઘણા બધા લોકો એવું કહે છે કે અત્યારે ઘણા બધા મુદ્દાઓ તમે સાંભળતા હશો, જોતા હશો, દેવી દેવતાનું જાહેરમાં અપમાન કરતા હોય છે અને આપણે સત્ય માટે લડીએ છીએ, દેવ ધર્મ માટે લડતા હોય છે. એટલે લડવા માટેના જે શબ્દો છે એ હું તમને એ કહી દઉં છું કે અમે સત્ય કહેતા હોય છે કે યાર, આ ભારતની સંસ્કૃતિ છે, આમાં દેવી શક્તિઓ જે છે એ કોઈ ચમત્કારિક શક્તિ નથી, એ આસ્થાનું કેન્દ્ર છે, એ વિશ્વાસ છે. તો એવી રીતે વિશ્વાસથી આપણે બધાએ આસ્થાને માનતા હોય છે, કારણ કે પરંપરા યુગોથી ચાલી આવેલી આપણી આસ્થા અને આપણો વિશ્વાસ છે. હા, અમુક જે દેવી શક્તિના મા એ મા છે અને બીજા જે ઘણા બધા ભુવી અને ભુવા પોતે માતાજીનું રૂપ લે છે, તો આ બધું ગલત છે. એમાં અમે પણ એને એક્સેપ્ટ કરીએ છીએ કે ભાઈ, આ હળહળ કળયુગની અંદર કોઈ દેવી દેવતા બનતા નથી. એક સમય હતો, એ સમયની અંદર જેનું જેવું ભજન એ પોતાનું નામ માની લો કે સંત શિરોમણી બજરંગદાસ બાપા થઈ ગયા. લાસ્ટમાં છેલ્લામાં છેલ્લા કોઈ મહાન પુરુષ જેને આપણે ભગવાન પણ કહી શકીએ એવા સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપા થઈ ગયા. એ પ્લસ હવે આજ સુધીમાં કોઈ પણ જે ભુવા ભુવી જે કંઈ બને છે અને જે એના રોટલા શેકવા માટે જે ધર્મને નીસો બતાવવાની કોશિશ કરે છે, હા, તમારી આસ્થા છે તો તમે એમાં જોડાઓ, કોઈ પ્રોબ્લેમ નથી. તમે માનો છો, કારણ કે બધાને આ આઝાદ છે, બધા એની રીતે બધી વસ્તુ જીવી શકે છે, કરી શકે છે. પણ જ્યાં કોઈની આસ્થાના ઠેંચ પહોંચતી હોય, જ્યાંની લાગણી દુભાતી હોય અને દેવી શક્તિને કોઈ બદનામ કરવા માટે જે પ્રયત્ન કરે છે, એની પાછળ જે પોતે માતાજીના ભગવાન પોતાને માને છે, તો આવું બહુ ગલત છે. આવું ન થવું જોઈએ. કારણ કે ભારતની સંસ્કૃતિની અંદર ઘણા બધા મહાવીર પુરુષો થઈ ગયા, સંતો મહંતો થઈ ગયા, દેવી દેવતાઓ થઈ ગયા, એ સત્ય છે અને પરંપરાથી આપણે એને માનીએ છીએ અને માનતા આવવાના છીએ અને માનવાના છીએ. હવે ઘણા બધા એવું કહેતા હોય છે કે ડૉક્ટર બાબા આંબેડકર સાહેબ એ અમારા છે. તો મિત્રો, અમારા એટલે જો ડૉક્ટર બાબા આંબેડકર સાહેબે કાયદાના ઘડવૈયા કહેવાય અને આ ભારતના એ એક મોટા, જેને આપણે ગાંધીજી સાથે પણ આપણે જોડી શકીએ, ચંદ્રશેખર આઝાદ સાથે બી આપણે જોડી શકીએ, વીર શહીદ ભગતસિંહ એમના જોડે બી આપણે એમને જોડી શકીએ, આપણે એનું માન રાખી શકીએ અને મહામાનવ તરીકે એમને સંબોધિત કરવામાં આવ્યા છે. હવે એ ભગવાનને નથી માનતા કે એમ કહીને ગયા હતા કે હવે હું ઈશ્વરને ને ભગવાનને નહીં માનું, તો એ વસ્તુ એમના માટે હતી. તો ભારતની અંદર જે પણ લોકો ગમે કાસ્ટ, ગમે સમાજના, તો ડૉક્ટર બાબા આંબેડકર બધા એના માટે એક જ છે. મારા મારા કહી અને વસ્તુ એને થોડુંક એ બતાવવું એ યોગ્ય નથી. ભારતની અંદર બધાયના એ છે, કારણ કે સંવિધાન એમના ઘણા લોકોએ લખ્યું છે, પણ આપ્યું એમને જ તે. ઘણા બધા એવા કાયદાઓ જે નાના સમાજને ફાયદો થાય એવા કાયદાઓ પણ ઘડ્યા છે, પણ એનો દુરુપયોગ નથી કરવાનો, એનો સદુપયોગ કરવાનો છે. મતલબ એમને એવું કીધું હતું કે તમે ખૂબ ભણો, શિક્ષણ બનો, સંગઠિત બનો, તો તમારા હાથમાં કંઈક પાવર ને આવશે. પણ એનો અર્થ એવો નથી કે ક્યારેય એમને એવું નથી કીધું કે કોઈ હિન્દુ દેવી દેવતાનું અપમાન કરવું, આવું નથી કીધું. અને મહામાનવ તરીકે એ ઓળખાય છે. આ વિડીયો એટલા માટે મેં બનાવ્યો છે કે મેં લગભગ 4 વર્ષ પહેલાં એમનું એક સોંગ મેં બનાવ્યું હતું સાવરકુંડલામાં. એમાં હું ડિરેક્ટર હતો, ડાયરેક્ટર હતો. અને અમે પણ માનીએ છીએ ઘણી બધી વસ્તુને, પણ અમે કોઈનું અપમાન નથી કરતા. એટલે તમે મારો મારો ના કરો, કારણ કે ભારતના એ રત્ન છે. એમાં આખા ભારતના જેટલા પણ સમાજના લોકો છે એ બધાના માટે એક સરખા જ છે. જ્ઞાતિ લેવલમાં હોય, મતલબ કે તમારા કાસ્ટના છે એટલે તમારા છે એવું નહીં. આખા ભારતની અંદર જેટલા જે છે એ બધાયના એ ગણી શકીએ. કારણ કે કહેવાય છે કે કૃષ્ણ ભગવાન છે એ યદુવંશી છે, યાદવ કુળ, મતલબ આહિર સમાજ, ભરવાડ સમાજ, ઘણા બધા સમાજને આપણે લઈ લો તો એના કહેવાય એવું ન હોય. એ તો બ્રહ્માંડ છે, પરમ પરમાત્મા છે, તો એ તો બધાને લાગુ પડે છે. એટલે ઘણા બધા લોકો આવા ખોટી રીતનો વિરોધ કરી અને અત્યારની જે પેઢી છે, અત્યારના જે બાળકો છે એને તમે ઝેર ના વરસાવો. અને અતીતમાં જે વસ્તુ બની ગઈ છે એનું વર્તમાન કાળમાં એ યાદ કરવાની જરૂર છે નહીં. આપણે બધા એક છીએ, એક થઈને રહીશું તો વધારે સારું રહેશે. તો માત્ર ને માત્ર વિડીયો બનાવવા માટે એક જ કારણ હતું કે અમે પણ માનીએ છીએ, અને મેં પોતે બી 4 વર્ષ પહેલાં જે સોંગ બનાવ્યું હતું એ ડૉક્ટર બાબા આંબેડકર સાહેબનું હતું, અને હું પાછળ એનો થોડો એવો વિડીયો છે એ રાખું છું, તમે જોજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય મા મેલડી.
હા ભાઈ, એકદમ મક્કમ તો સામે નજર રાખો.
આ પકડો, આવી રીતે આમ રાખજો. લાઈવ છે, લાઈવ છે.
પપ્પીન સામે, હા હા.
તમે તો બે જાવે દૂધ દેવા જાવ બે.
જોડે આમ થઈ જાવ તો.
અ ભાઈ, ઓય ભાઈ, ઓકે ખરું. ચપ્પલ બધાયના. હા યાર.
હા બસ.
આઈ જશે બધું કામ એમ નો હાલે.
લ્યો, જલ્દી લો, જલ્દી લો, જલ્દી લો, હાલો જલ્દી લો.
ઝૂમ મારી દીધી મેં, ટ્રાફિક.
ઓકે ને? સારું કામ કરી નાખ્યું. કરો નાખો જલ્દી. રેડી, રોલિંગ, કેમેરા, એક્શન.
આ બાજુ.
હા, સ્માઈલ. થોડા ત્યાં. હવે એમની હિરોઈનની માથે થોડો ક્લોઝ કરો, ક્લોઝ કરો.
આ બાજુ.
હા, હવે આખા એ બધા લોકો બધાને એવી રીતે કરો.
બધા.
બધા આ હીરો હીરો લોકો બધા આવી જાવ.
હા, બસ બસ, હવે.
માર માર માર
હજી ક્લોઝ કર, ક્લોઝ કર, બધા આવી જાવ છે. આખો આખો વ્હાઈટ કરી નાખ. દાદા
બોલો બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર.
જય. જય.
One one cut. હવે આપ બોલો બાબા સાહેબ આંબેડકર. કરો કરો. Okay cut. ચલો દાદા.
આમ આવી ગયો છે.